બનાસકાંઠા પોલીસ પરિવાર દ્વારા અમીરગઢના ભાયલા ખાતે તિરંગા યાત્રા યોજાઈ હતી. પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાની ઉપસ્થિતિમાં સીડબોલનું પ્લાન્ટેશન કરી ટેકરીનું નામકરણ કરાયું હતું. રક્ષાબંધનના પર્વ નિમિત્તે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ગ્રીન અંબાજી પ્રોજેક્ટને સાકાર કરવા પોલીસ પરિવાર પણ બનાસ ડેરી દ્વારા અમીરગઢના ભાયલા ખાતે પ્લાન્ટેશન કરાયું હતું. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ભાયલા ખાતે જંગલ વિસ્તારમાં પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણાના અધ્યક્ષસ્થાને તિરંગા યાત્રા, સીડબોલનું પ્લાન્ટેશન કરવામાં આવ્યું હતું, જેમાં બનાસકાંઠા જિલ્લા પોલીસ પરિવાર દ્વારા જિલ્લામાં તાલીમ લઈ રહેલા તાલીમાર્થીઓએ બહોળી સંખ્યામાં હાજર રહી રક્ષાબંધનના પવિત્ર પર્વ નિમિત્તે લોકો પર્યાવરણ પ્રત્યે વધારે લાગણીશીલ બને તેમજ આપણા વડવાઓ પણ પર્યાવરણ બાબતે કેટલાક જાગરૂક હતા અને તેમના દ્વારા શું કરવામાં આવ્યું છે, જેને લઈ આ વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્ષાબંધન પર્વ નિમિત્તે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ગ્રીન અંબાજી પ્રોજેક્ટને સાકાર કરવા પોલીસ પરિવાર અને બનાસ ડેરી દ્વારા અમીરગઢ તાલુકાના ભાયલા ખાતે પ્લાન્ટેશન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને લઈ જિલ્લાના છેવાડાના માનવી સુધી પર્યાવરણ જાગૃતિનો મેસેજ પહોંચાડવાનો પ્રયત્ન જિલ્લા પોલીસ વડાએ કર્યો હતો. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું હતું કે આપણી અરવલ્લીની ગિરિમાળા કે જેને ગ્રીન કરવા સંબંધે બનાસ ડેરીના સહયોગથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે, જેમાં આજે રક્ષાબંધન નિમિત્તે બનાસકાંઠા પોલીસ દ્વારા અરવલ્લી રેન્જની ભાયલા ગામની ટેકરી દત્તક લેવામાં આવી છે. પોલીસ દ્વારા દેશપ્રેમ અને પર્યાવરણ પ્રત્યે લોકોની લાગણી બંધાય અને લોકો પર્યાવરણને પણ સમજે અને પોલીસનો આ મેસેજ જિલ્લાના દરેક માનવી સુધી પહોંચે, જેના માટે થઈ આ ટેકરી પણ ખૂબ મોટી સંખ્યામાં પ્લાન્ટેશન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાની ગિરિમાળામાં આજે પોલીસ પરિવાર દ્વારા ગામ નજીક આવેલી એક ટેકરી ખાતે તિરંગા યાત્રા અને સીડબોલનું પ્લાન્ટેશન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પોલીસ પરિવારના જવાનો હાજર રહ્યા હતા. આ ટેકરી ખાતે પચાસ હજારથી વધારે સીડબોલનું પ્લાન્ટેશન કરાયું છે. બનાસકાંઠા પોલીસ પરિવાર અને બનાસ ડેરી સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકાવનસો પચાસ સ્ક્વેર મીટરની રેન્જમાં સીડબોલ પ્લાન્ટેશન કરવામાં આવ્યું હતું. આપ જોઈ રહ્યા છો જે દ્રશ્યો છે બનાસકાંઠાના અમીરગઢ વિસ્તારના, કે જ્યાં આજે પોલીસ પરિવાર દ્વારા આ પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે અને વધુ વૃક્ષો થકી બનાસકાંઠા હરિયાળો બને, જે બનાસ ડેરીનું સૂત્ર છે એને સાર્થક બનાવવા માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ આ બીડું પણ હાથમાં ઝડપી અને બનાસ ડેરીની ભાગીદારીમાં આ એક નવીન શરૂઆત કરી છે.
જે પ્રકારે રક્ષાબંધનના પર્વ નિમિત્તે આ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનો જે સૂત્ર છે એને સાર્થક કરવા માટે.
મેરા દેશ કાર્યક્રમ સંબંધિત અને આપણા માનનીય વડાપ્રધાન શ્રીના માર્ગદર્શન અનુસાર આપણા અરવલ્લી જે ગિરિમાળા આવેલી છે, તેમાં બનાસકાંઠા જિલ્લામાં બી જે ગિરિમાળા આવેલી છે તેને ગ્રીન કરવા સંબંધી બનાસ ડેરીના ઉપક્રમે એક આજે કાર્યક્રમ બનાવવામાં આવ્યો છે કે જેમાં આજે રક્ષાબંધન નિમિત્તે બનાસકાંઠા પોલીસ દ્વારા અરવલ્લી રેન્જની આ ભાયલા ટેકરીને દત્તક લેવામાં આવી છે. તેનું નામકરણ પણ પોલીસ ટેકરી કરવામાં આવ્યું છે. અહીંયા પચાસ હજારથી બી વધારે સીડ્સ બોલને આજે પ્લાન્ટ કરવામાં આવ્યા છે પોલીસ દ્વારા. આ સિવાય આજના દિવસે લોકોમાં દેશ પ્રત્યે વધારે ને વધારે એક લાગણી જન્મે, લોકોને શું આપણા વડવાએ કર્યું છે ખબર પડે તે માટે થઈને આજે એક તિરંગા યાત્રાનું બી અહીં આયોજન કરવામાં આવેલું હતું. એ સાથે સાથે પર્યાવરણને બી લોકો સમજે અને પોલીસનો આ મેસેજ આપણા જિલ્લાના દરેક માનવી સુધી પહોંચે એના માટે થઈ અને જે આ ટેકરીને ખૂબ મોટી સંખ્યામાં પ્લાન્ટેશન કરવામાં આવનાર છે.